નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનું કેટલું મોંઘું થશે અને કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ જે છે એ છેલ્લા ત્રણ દિવસથી સામાન્ય રીતે ઘટતો જોવા મળી રહ્યો છે. અને જો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાંથી આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ, જેમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા સમાચારની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, હવે ડોલરની અંદર સતત નબળાઈ પડતી જોવા મળી રહી હતી ત્યારે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, પરંતુ છેલ્લા બે દિવસથી સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે. જ્યારે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સોનાની સાથે ચાંદી જે છે એ પણ મિત્રો સસ્તી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું નવ હજાર એકસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ નવ લાખ તેર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. જેની સાથે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર નવસો ને સિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર સાતસોમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સત્તાણું હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો કડાકો બોલી ગયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર એક ગ્રામ ચાંદી એકસો ને ચૌદમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર ચારસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ચૌદ હજાર નવસો રૂપિયાની સપાટીએ જોવા મળી રહી છે.
તો મિત્રો, હવે સોનાની વાત કરીએ તો પાછળના દિવસોમાં હાલ અત્યાર સુધીમાં સોનું જે છે એ મિત્રો ફરીથી હવે છસો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જો ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ આ બધા જાણો છો કે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જો ચાંદીની કિંમતોમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે ત્યારે મિત્રો ચાઇનીઝ ઇકોનોમીમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે સોનાના ભાવમાં આવ્યો ફરી મોટો ઉછાળો. અને જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો હજુ પણ આપણા ગુજરાતના શહેરોમાં સોનાનો ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય, કારણ કે વાત કરીએ તો મિત્રો શેર માર્કેટમાં નબળાઈ જોવા મળે અથવા તો યુએસ ડોલરમાં નબળાઈ જોવા મળે તો સોનાની કિંમતોમાં સતત વધારો થતો જોવા મળતો હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો યુએસ ડોલર મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને સામાન્ય રીતે શેર માર્કેટમાં પણ તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, જેના આધારે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે. જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો સોનાની બજારમાં તો બજાર ખુલતાની સાથે જ ઘટાડો નોંધાયો છે. અને વાત કરીએ તો મિત્રો ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો હવે શરૂ થઈ ગયો છે અને શરૂઆત સાથે જ બુલિયન બજારમાં સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. તો જુલાઈએ સોનાના ભાવમાં ફરી મોટો ઉછાળો આવ્યો છે અને બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં કડાકો બોલતો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં સાતસો રૂપિયા, જેની સાથે વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં વાત કરીએ તો સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો ભારતમાં સોનાનો ભાવ જે છે એ ઘણી બધી બાબતો પર આધાર રાખે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ, રૂપિયા અને ડોલરના તફાવતમાં અત્યારે સરકાર દ્વારા લાદવામાં આવતો કર. પરંતુ ભારતમાં સોનું જે છે એ મિત્રો ફક્ત પૈસાનો વિષય નથી, તે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો એક ભાગ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે લોકો તહેવાર દરમિયાન અથવા તો લગ્ન માટે સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે અને પછી લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો હાલ તો એમસીએક્સ અનુસાર સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને જો વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો વૈશ્વિક બજારની સ્થિતિની વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં ઘટાડા સાથે સોના ભાવ ખુલતા જોવા મળી રહ્યા છે અને સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા લોકોને એવા પણ સવાલ હોય છે કે સોનું જે છે જેના ભાવ નક્કી કેવી રીતે થતા હોય છે અને સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થવા પાછળ પરિબળો કયા કારણોસર રહેતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટના રોકાણોમાં વધઘટ અથવા તો યુએસ ડોલરમાં વધઘટ, નિફ્ટીની અંદર વધારો ઘટાડો, સોનાની માંગમાં વધારો ઘટાડો, આવા ઘણા બધા કારણોથી સોનું જે છે એ મિત્રો વધતું અને ઘટતું જોવા મળતું હોય છે, જેના કારણે સોનાના દાગીના જે છે એ આપણને મોંઘા થતા જોવા મળતા હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે. જ્યારે વૈશ્વિક લેવલે કોઈ પણ યુદ્ધ જેવી સમસ્યા સર્જાય છે ત્યારે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી જોવા મળતી હોય છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. હાલ વાત કરીએ તો ઘણા બધા શેર બજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે શેર બજારના લોકો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા દોડી પડ્યા છે. જ્યારે મિત્રો વાત કરીએ તો આપણે સોનાના દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનું અથવા તો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છીએ. જ્યારે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની તો મિત્રો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને રોકાણકારોની પહેલી પસંદ એટલે કે ચોવીસ કેરેટ સોનું માનવામાં આવે છે, કારણ કે ચોવીસ કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તો ઘણા બધા લોકો સતત સવાલો કરી રહ્યા છે કે સોનાની ખરીદી કરવી છે તો શું આગામી દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ સિત્તેર હજારથી લઈને પંચોતેર હજારની આજુબાજુ થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ જો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસના અંત સુધીમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનું જે છે એ ફરીથી મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો. જ્યારે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની સાલમાં પણ સોનું જે છે એ બે હજાર પચીસની શરૂઆતથી જ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો અત્યારે દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે.
જ્યારે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જો આગામી દિવસોમાં તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતાની સાથે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોનાની ખરીદી હવે ક્યારે કરવી જોઈએ અને જો મહત્વપૂર્ણ વાત કરીએ તો હવે પછી સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.